Hello everyone, welcome back to my channel. કેમ છો? મજામાં? આજે પણ સરસ મજાની ટિપ્સ લઈને આવી છું ફ્રેન્ડ્સ. આજે આપણે કપડાની ક્લિપના ઘણા બધા ઉપાયો જોઈશું. આપણે લેડીઝને એવું થતું હોય છે કે રોજિંદા જીવનમાં એવી ટિપ્સ અને ટ્રીક મળી જાય તો મારું કામ એકદમ ઇઝી થઈ જાય. તો આજે સરસ મજાની ટિપ્સ હું લઈને આવી છું. વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો અને હા, ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. અને આજની વીડિયો તમને થોડી ઘણી પણ હેલ્પફુલ લાગે તો લાઈક અને ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો. તો ચલો લઈ સ્ટાર્ટ.
તો તમે જોઈ શકો છો, અહીં કપડાની ક્લિપો મેં લીધી છે. તો કપડાની ક્લિપો અલગ અલગ ટાઈપની હોય છે, લોખંડની હોય છે, પ્લાસ્ટિકમાં પણ બે ત્રણ જાતની હોય છે. તો આજે હવે સરસ મજાની ટિપ્સ જોઈશું. પહેલી ટિપ્સ છે કે જ્યારે આપણે બાળકોને કંઈક જમવાનું આપીએ બાઉલમાં અથવા તો આપણે કંઈક જમવાનું બનાવીએ ત્યારે ચમચો અથવા ચમચી બાઉલ કરતાં નાની સાઇઝની હોય છે, તો ચમચી અંદર બાઉલની અંદર પડી ન જાય તો તે માટે પણ આ ક્લિપ ઉપયોગમાં આવશે. જ્યારે બાળક કંઈક જમતું હોય તો આવી રીતે બસ ચમચી ઉપર તમારે ક્લિપ ભરાવીને તમારે આપી દેવાની, તો ચમચી જે છે એ અંદર બાઉલમાં પડશે નહીં. હવે આપણે એક આગળની ટિપ્સ જોઈશું. અહીં તમે જોઈ શકો છો, બે કન્ટેનર મેં ધોયા છે. હવે કોઈ કન્ટેનર કે ડબ્બો આપણે ધોયો હોય તો તેને તાત્કાલિક આપણે સૂકવવો હોય તો આવી રીતે ક્લિપની મદદથી તમે સૂકવી શકો છો, કેમ કે નીચે હવાનું અવર જવર ચાલુ થઈ જશે, જેથી કરીને કન્ટેનર સુકાઈ જશે. આગળની ટિપ્સ જોઈશું. અહીં મારી પાસે વાસણ ઘસવાનું સ્પંજ છે, તો તેને આપણે ધોયું હોય તો તેને સૂકવવું હોય તો બસ આવી રીતે બે ક્લિપ લગાવી દેવાની, પછી આવી રીતે ઊભી કરી નાખશો તો સ્પંજ તે સારી રીતે સુકાઈ જશે. આ જ સ્પંજને આપણે ઓપોઝિટ સાઈડ આવી રીતે ક્લિપ ભરાવીશું તો આ સ્પંજ આપણે બાળીની અંદર જે ઘીસી છે તે સાફ કરવામાં ઉપયોગી રહેશે. તો આ સ્પંજ તમે તેને ભીનું પણ કરી શકો છો અને આવી રીતે મારી જેમ સૂકું પણ રાખી શકો છો. તો તમે જોઈ શકો છો, અહીં કેટલો બધો કચરો આ સ્પંજની અંદર આવી ગયો છે. ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક, શેર જરૂર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. હવે આગળની ટિપ્સ જોઈશું. જ્યારે આપણે પાઉચમાં શેમ્પૂ વાપરતા હોઈએ છીએ ત્યારે અડધું શેમ્પૂ પાઉચમાં રહી જતું હોય છે, તો શેમ્પૂ આવી રીતે બાથરૂમમાં રાખવાથી ખરાબ થઈ જાય છે. તો બસ આ પાઉચને આવી રીતે બંને બાજુ ક્લિપ લગાવીને તેને આવી રીતે સ્ટે કરી શકો છો, જેથી કરીને શેમ્પૂનું પાઉચ પણ સેફ રહેશે. તેવી જ રીતે આપણે બાથરૂમમાં બ્રશ આવી રીતે પડી રહેતા હોય છે ટાઇલ્સ ઉપર કે ગમે ત્યાં ઉપર, તો બ્રશ આવી રીતે ખરાબ થઈ જાય, જેથી કરીને આવી રીતે ક્લિપ તમારે ભરાવીને બ્રશ આવી રીતે ઊભા કરી શકો છો, જેથી કરીને બ્રશ સુકાઈ પણ જશે અને ક્લીન પણ રહેશે. તો ફ્રેન્ડ્સ, આ ટિપ્સ તમને ગમી હોય તો લાઇક જરૂર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ.
જૂના ટૂથબ્રશમાંથી તેનો રીયુઝ કેવી રીતે કરવો તે હમણાં તેની મેં વિડીયો શેર કરી છે, તમે જરૂરથી જોજો, તમને જરૂર ગમશે. આગળની ટિપ્સ જોઈશું. ઘરમાં આપણા આવી રીતે અલગ અલગ સોસ હોય છે, સોસના પાઉચો હોય છે અથવા તો ગ્રોસરીના પણ આવી રીતે પાઉચ હોય છે. તો તે પાઉચ થોડા અડધા થઈ ગયેલા હોય તો તેને આવી રીતે ગોળ ઢોલ વાળીને અને ક્લિપ તમે લગાવી શકો છો, જેથી કરીને ઇઝીલી તમે પાઉચ ખોલીને તમે યુઝ કરી શકો છો. ફ્રેન્ડ્સ, અહીં મેં એક એંગલ લીધી છે અને બે મેં બોટલ આવી રીતે કટ કરીને સ્ટેપલરની મદદથી સ્ટીક કરી દીધી છે. એક સ્ટેન્ડ ટાઈપ મેં બનાવી દીધું છે. હવે મારી પાસે બે બોટલ હતી તો બાજુમાં જે જગ્યા છે તો ત્યાં આપણે ક્લિપ ભરાવીશું. તો ક્લિપ ભરાવવા માટે મેં અહીં એક કોટન દોરાનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ લેસ અથવા તો કોઈ દોરીનો ઉપયોગ કરી શકો છો. તો અહીં મેં 3 ક્લિપ ભરાવી છે. તો અહીં બાજુમાં જે છે, જે સ્ટેન્ડ બનાવ્યું છે બોટલનું, તેની અંદર ચમચી અથવા તો બ્રશ છે, કોઈ પણ તમે કટલરી મૂકી શકો છો, બ્રશ મૂકી શકો છો, પેન્સિલ, રબર બધું મૂકી શકો છો. અને ક્લિપમાં મોજા છે, ટાવલ છે, કંઈ પણ નાની મોટી તમે કોથળી પણ લબડાવી શકો છો. ફ્રેન્ડ્સ, અહીં તમારી જરૂરિયાત મુજબ તમે સ્ટીક કરી શકો છો. ફ્રેન્ડ્સ, બાળકો સ્કૂલ ગયા હોય તો સ્કૂલ માટે તમે ટાઈ, મોજા પણ તમે ટક કરી શકો છો. ફ્રેન્ડ્સ, ટિપ્સ તમને ગમી હોય તો લાઈક જરૂરથી કરજો. અહીં એ જ રીતે મેં અહીં ક્લિપ છે તેને ગ્લુગનની મદદથી જે આગળની ટિપ્સ જોઈશું. અહીં મેં 5થી 7 જેટલી મેં ક્લિપ લીધી છે. હવે તેને આવી રીતે એક દોરાની જેમ બાંધી દઈશું, એટલે કે એક તોરણની જેમ બાંધી દઈશું. એક લાંબી દોરી તમારે લેવાની છે અથવા તો લેસ લેવાની છે અને જે ક્લિપ છે તેને સ્ટીલનો ભાગ છે તેની અંદર પરોવીને તમારે 5-5 ઇંચ જેટલું અથવા તો થોડા અંતરે તમારે એક એક વેતના અંતરે તમારે આ જે ક્લિપ છે તે બાંધવાની છે. હવે તેનો ઉપયોગ આપણે શું કરવાનો છે તે હું તમને બતાવીશ. તો તમે અહીં જોઈ શકો છો મેં ફોટા આવી રીતે ભરાવ્યા છે. તો તમે બર્થડેમાં અથવા તો કોઈ પાર્ટીમાં અથવા તો તમારા પોતાના રૂમમાં કે હોસ્ટેલમાં પણ તમે રહેતા હોય તો તમારા રૂમમાં આવી રીતે ડેકોરેટ કરી શકો છો ફ્રેન્ડ્સ. હવે આ ટિપ્સ ખૂબ જ કામની છે ફ્રેન્ડ્સ. ક્યારેક તમે પિકનિક ગયા હોય અથવા તો તમે ક્યાંય બહાર રહેતા હોય, એક દિવસ માટે પણ ગયા હોય તો ત્યારે ચમચાની અથવા તો ચમચીની તમારે જરૂર પડે અથવા તો કોઈ ચીપિયાની પણ તમારે જરૂર પડે તો આ ટિપ્સ ખૂબ જ કામની છે. તો અહીં મેં એક ક્લિપ લીધી છે અને મેં પ્લાસ્ટિકની ફોક લીધી છે, તેને બંને છેડે મેં આવી રીતે રબરથી આવી રીતે ફિટ કરી દીધું છે. તમે બીજા 2 રબરનો પણ ઉપયોગ કરી શકો છો. તો 4 રબરથી તમે સરસ રીતે ફિટ થઈ જશે. અથવા તો રબર ન હોય તો તમે દોરાનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં મેં પ્લાસ્ટિકની ફૂંક લીધી છે, તો તમે 2 એક સરખી સાઇઝના ચમચા પણ લઈ શકો છો અથવા તો સ્ટીલની ચમચી પણ લઈ શકો છો, ફોક પણ તમે લઈ શકો છો. તો આ ઉપયોગ ખરેખર ઇમરજન્સીમાં ખૂબ જ કામની ટિપ્સ છે ફ્રેન્ડ્સ. આગળની ટિપ્સ જોઈશું. કિચનમાં કામ કરતા હોઈએ કે ટેબલ ઉપર સ્ટડી કરતા હોઈએ કે ગમે તે ઓફિસમાં પણ કામ કરતા હોઈએ ત્યારે આપણે ફોનની ખૂબ જ જરૂર પડતી હોય છે. તો ફોનનું અહીંયા આપણે સ્ટેન્ડ બનાવીશું. 3થી 4 અલગ અલગ રીતે આપણે આ ક્લિપની મદદથી ફોનનું સ્ટેન્ડ બનાવીશું. એક કાગળની મદદથી ફોનનું સ્ટેન્ડ તમે કેવી રીતે બનાવવું તેની મેં વિડીયો હમણાં તમારી પાસે શેર કરી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ ફ્રેન્ડ્સ. અહીં મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં અંદર મેં એક પ્લેલિસ્ટ બનાવી છે, તો તેની અંદર તમને આ વિડીયો મળી જશે. હવે આગળની વિડીયો આપણે જોઈશું. અહીં આપણે ખિલ્લી ગમે ત્યારે દિવાલ ઉપર લગાવી હોય ત્યારે હાથની મદદથી આપણે લગાવતા હોઈએ છીએ, એટલે કે ખિલ્લી આપણે અંગૂઠે અને આંગળીની મદદથી પકડીને લગાવતા હોઈએ છીએ, તો વાગવાનો ભય રહેતો હોય છે. તો બસ આવી રીતે ક્લિપ પકડીને તમે ખિલ્લી આવી રીતે લગાવી શકો છો. આગળની ટિપ્સ ખૂબ જ કામની છે ફ્રેન્ડ્સ. અહીં તમારે કોઈ ગ્રોસરીનો સામાન હોય અથવા તો કોઈ લોટ હોય કે પૌવા હોય, કોઈ પણ ખાવાની વસ્તુ હોય, કોઈ પેકેટ હોય, તો તેને અડધું તમે વાપર્યું હોય તો તેને આવી રીતે ગોળ રોલ વાળીને તમે 2થી 3 ક્લિપ લગાવીને ફિટ કરી શકો છો. તો અહીં હું તમને બતાવું છું, જે પૌવાને મેં કોથળી પેક કરી છે તે પૌવા પણ નીકળતા નથી એવી પેક થઈ ગઈ છે ફ્રેન્ડ. આગળની ટિપ્સ જોઈશું. આ ટિપ્સ ચોમાસામાં લગતી છે ફ્રેન્ડ્સ. ચોમાસામાં કપડાં સુકાતા ન હોય તો તમારે આ ટિપ્સ ખૂબ જ કામની ટિપ્સ છે. અહીં મેં એક બોટલ લીધી છે, તેનો નીચેનો ભાગ છે તે મેં કટ કર્યો છે. અહીં આ ટિપ્સ તમે જે બોટલનો ઉપરનો ભાગ પણ તમે કટ કરી શકો છો, બંને ભાગનો તમે ઉપયોગ કરી શકો છો. તો અહીં મેં એવી રીતે એક એક ઇંચ રાખીને મેં કાણા પાડી દીધા છે બોટલના, અને જે મેં ડબ્બાનું ઢાંકણું લીધું છે તેના પર મેં કાણા પાડી દીધા છે કિનારે કિનારે. અહીં મેં એક નકામી બંગડી લીધી છે મેટલ્સની, તેને 2 ઇંચ જેટલું મેં આવા રીતે કટકા કરી દીધા છે. કાતરને તમે સહેજ પ્રેસ કરશો તો કટકા થઈ જશે. તો હવે આ કટકાને આપણે આ જે બોટલ છે તેની અંદર આપણે ફસાવવાના છે. એક આંકડાનો એટલે કે એક આંકડી બનાવવાની છે. તો અહીં તમે જોઈ શકો છો નાના પકડની મદદથી આવી રીતે એસ આકાર આપણે બનાવવાનો છે. આ એસ આકાર બનાવીને આપણે આ બોટલની અંદર અથવા તો તમે જે ઢાંકણું છે તેની અંદર આવી રીતે એસ આકાર ફસાવી દેશો એટલે કમ્પ્લીટ તે ફિક્સ થઈ જશે. અને જે બોટલ છે તેની અંદર મેં દોરાથી ક્લિપ ભરાવી છે અને જે એસ આકારની જે મેટલની બંગડીનું બનાવ્યું છે તેની પણ મેં નીચેના ભાગમાં ઇઝીથી જે કપડાની જે ક્લિપ છે તે ઇઝીથી ફસાઈ જશે. તો હવે હું તમને રેડી કરીને બતાવું. તો આ રીતે તમે બનાવશો તો તમારે હવે ઘણા બધા કપડાં તમે આની પર સુકાઈ શકશો. તમારી પાસે જો મોટી સાઇઝની બોટલ હોય તો વધારે તમે કપડાં સૂકવી શકશો.
તો રેડી થઈ ગયું છે સ્ટેન્ડ. તમે ઘરમાં પણ પંખા નીચે આવી રીતે ભરાવી શકો છો. જે ઉપરની સાઈડ જે ઢાંકણું છે અને બોટલની ઉપરની સાઈડમાં કાણું પાડી દીધું છે, તેની અંદર મેં એક સળિયો અને એક દોરાની મદદથી મેં આવી રીતે ભરાવાનું બનાવી દીધું છે. તો આ કડી આવી રીતે પંખા નીચે તમારે બંને આ સ્ટેન્ડ છે ભરાવી દેવાના છે. તો તમે નાના નાના કપડાં છે, બકરા બાળકો તમારે ઘરમાં હોય તો તેના અંડરવેર છે અથવા તો મોટા હોય તેના અંડરવેર છે, નાના રૂમાલ છે, મોજા છે, બાળકોની ટાઈ છે, એ તમે ભરાવીને આવી રીતે સૂકવી શકો છો. તો એક નાની જે વસ્તુ છે પરંતુ ઘણી કામની વસ્તુ છે ફ્રેન્ડ્સ, તમે જરૂરથી બનાવજો. ઇઝીથી તમારે જે નાના કપડાં છે તે ઇઝીથી સુકાઈ જશે. અહીં મેં એક ડબ્બો લીધો છે. ડબ્બો મારો કામનો નથી કારણ કે તેનું લીડ છે તે તૂટી ગયું છે. તો ડબ્બો અને મેં એક ડસ્ટબિન બનાવી દીધું છે. તો અહીં ડસ્ટબિન માટે મેં કાળી કોથળી અથવા તો કોઈ નકામું જે આવી રીતે કોથળી હોય તે ભરાવી દેવાની, પરંતુ આવી રીતે ભરાવીએ છીએ તો એક સરખી રીતે રહેતી નથી, જેથી કરીને તેને હવે સારી રીતે રહે એક સરખી રીતે તે માટે હું મેં કપડાની ક્લિપ હું અહીંયા લગાવીશ, જેથી કરીને મારે આ ડસ્ટબિન કિચન માટે કામ લાગી જાય. આગળની ટિપ્સ જોઈશું. અહીં આપણે મોબાઈલ યુઝ કરતા હોઈએ તો ઇયરફોનનો યુઝ થતો જ હોય છે. તો અહીં તમારે કેબલ અથવા તો ઇયરફોન તમે સારી રીતે રહે તે માટે તમારે અહીં એક ક્લિપની તમારે જરૂર છે. ઇયરફોનનો વાયર છે સ્ટાર્ટિંગની તમારે ક્લિપની અંદર ભરાવતો રહેવાનો છે અને ક્લિપની અંદર જે ફિટિંગનો ભાગ છે તેની અંદર પણ તમે વાયર ભરાવતા રહેશો તો એક સરખું તમારે ઇયરફોન છે તે સરખી રીતે રહેશે. તેમજ બાળકો ભણતા હોય છે ત્યારે પંખો તો ચાલુ જ હોય છે, તો પંખાના કારણે ડિસ્ટર્બ થતું હોય છે. આવી રીતે પત્તા છે તે ઉલટફુલટ થઈ જતા હોય છે. તો જે પેજ ઉપર લખતા હોય અથવા તો વાંચતા હોય તો આવી રીતે તમારે ક્લિપ ભરાવી દેવાની છે. આગળની ટિપ્સ જોઈશું. અહીં આપણે પડદા લગાવેલા હોઈએ તો પડદા બંધ કરતા હોય છે તેમ છતાં પણ વચ્ચે ઘીસીમાં આવી રીતે જગ્યા રહી જતી હોય છે. જો ઊંઘતા હોય તે વખતે આપણે ડિસ્ટર્બ થતું હોય છે, તો તમારે આવી રીતે પડદા વચ્ચે અજવાળું પણ આવતું હોય છે. તો બંને પડદા આપણે સારી રીતે ભેગા થઈ રહે અથવા તો એક સરખા રહે એ માટે આપણે અહીં બે કપડાની ક્લિપ લગાવીશું. એક નીચે પડદાની જે કિનારી છે ત્યાં ક્લિપ લગાવી છે અને એક જે વચ્ચેનો ભાગ છે પડદાનો ત્યાં મેં લગાવી છે. તો તમે જોઈ શકો છો અહીં કમ્પ્લીટલી પડદો બંધ થઈ ગયો છે, વચ્ચે કોઈ જગ્યા રહી નથી.
હવે લાસ્ટ ટિપ્સ જોઈશું. અહીં તમે ટબની હાલત જોઈ શકો છો. ગીઝર ગરમ હોવાના કારણે ટબ છે તે આજુબાજુ ઓગળીને કાણું પડી ગયું છે. હવે આ ટબના કાણા આપણે પૂરવાના છે. તો અહીં મેં ગ્લુગનની મદદથી હું પૂરીશ. તો ગ્લુગન બરાબર મેં ગરમ કરવા મૂકી દીધી છે. તમે જોઈ શકો છો બંને સાઈડ ટબ છે તે કાણું પડી ગયું છે. હવે ગ્લુગનની મદદથી આપણે આ જે કાણા છે તે પાછળ સપોર્ટ રાખીને તમારે પૂરવાના છે. તો પાછળ મેં એક પૂંઠાનો સપોર્ટ રાખીને ગ્લુગનની મદદથી હું પૂરીશ. તો આ કામ શાંતિથી અને ધીમે ધીમે કરશો તો જ આ કામ પૂરું થશે.
તો રેડી થઈ ગયું છે ટબ. હું આ ટબમાં ફૂલ પાણી ભરીને પણ તમને બતાવીશ. ફ્રેન્ડ્સ, આ હતી મારી આજની ટિપ્સ. આજની ટિપ્સમાંથી તમને કઈ ટિપ્સ ગમી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ. અને હા, થોડી ઘણી પણ આજની વિડીયો હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. હવે એક નવા આઈડિયા સાથે મળીશું, એક નવી વિડીયો સાથે મળીશું. બાય, જય ભારત.